સુરસાગરમાં આપણે હાલમાં નવીન એરેશન સિસ્ટમ લગાવી રહ્યા છે. આ એરેશન સિસ્ટમ ઓટોમાઇઝેશનવાળી સિસ્ટમ છે કે સિસ્ટમ એક વખત 100% ઇન્સ્ટોલ થયા પછી એની કામગીરી અત્યારે હાલમાં ચાલે છે. અંદાજે લગભગ હજી 4થી 5 દિવસમાં કામગીરી પૂરી થશે. એના પછી સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને કાર્યરત કર્યા બાદ જ્યારે પણ સિસ્ટમમાં કોઈ પણ ટેકનિકલ એરર કે સિસ્ટમ કોઈ પણ કારણથી બંધ થશે, તેનું ઓટોમાઇઝેશનથી જે તે કન્સર્ન ઓફિસર જે હશે એને વાયા મેસેજ ઇન્ફોર્મેશન મળશે અને એનાથી આપણે જે જ્યારે પણ કોઈ પણ પ્રોબ્લેમ થાય આપણે એને તાત્કાલિક ધોરણે નિકાલ કરી શકીશું અને સિસ્ટમને કાર્યરત રાખવામાં એ હેલ્પફુલ થશે.
કેવી રીતે આખી આ કામગીરી, એટલે શું ફાયદો થાય આ સિસ્ટમ નાખવાથી, ફાયદો શું થાય છે?
પહેલાં આપણી પાસે જે સુરસાગરમાં સિસ્ટમ ચાલુ હતી એની અંદર 9 એરેશન લગાવેલા હતા અને 9 જગ્યાએથી આપણે પાણીમાં ઓક્સિજન પૂરું પાડતા હતા. એક મેન્યુઅલ સિસ્ટમ હતી એટલે એમાં આપણે ઓપરેટ કરવું પડતું હતું, એટલે માણસની પણ ત્યાં આગળ હાજરી આવશ્યક રહેતી હતી અને કોઈ કારણસર સિસ્ટમ બંધ થઈ જાય તો એની પણ માહિતી આપણને અન્ય ફરિયાદો કે જુદા જુદા માધ્યમોથી મળતી હતી અને એના ઉપર પછી આપણે એક્શન કરીને અને પાછી પુનઃ કાર્યરત કરતા હતા. આ સિસ્ટમ આપણે કોર્પોરેશનના ખર્ચે જ વસાવેલી છે. નવીન સિસ્ટમ લગભગ 9.5 લાખની આસપાસનો એનો ખર્ચ થયો છે અને મેન્યુઅલ ઇન્ટરવેન્શનની જરૂર ઓછામાં ઓછી પડે અને ઓટોમાઇઝેશન ઉપર લઈ ગયા એટલે કે આપણને આગળ કોઈ પણ એમાં ખામી કે કંઈ પણ હશે તો આપણને વાયા મેસેજ રહેશે, એટલે આપણે એને એવું પણ કહી શકાય કે 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રહેશે કે કશું પણ ટેકનિકલ ખામી થશે તો આપણે એને તરતથી નિકાલ કરી શકીએ અને એરેશન સિસ્ટમને સતત ચાલુ રાખીશું.
સાહેબ, એટલે એવું કહી શકાય કે આ જ રીતે જળચરોને નુકસાન થતું હતું, અગાઉ જે ઘટનાક્રમો થયા, સતત આપણે પાણીનું ઓક્સિજનાઇઝ કરવું પડ્યું, તો આનાથી જળચર જે છે જીવોને ખાસ એટલે એક સુરક્ષિત માહોલ મળી શકે?
બિલકુલ, આપણે આ સિસ્ટમ પણ જે લગાવી રહ્યા છે જળચર જીવોના માટે જ આપણે આનો ઉપયોગ કરીશું અને આમાં આપણે પૂરેપૂરું એમને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળી રહે, એમનું લેવલ એમનું જળવાઈ રહે એ પૂરતા પ્રયત્નો પૂરા કરવા માટે જ આ સિસ્ટમનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ.
અગાઉ કોઈ આ સિસ્ટમ વસાઈ છે ખરી કે પછી એકલી વડોદરામાં જ આપણે?
હાલમાં અત્યારે આપણે વડોદરામાં સુરસાગર ખાતે આ સિસ્ટમનો ઉપયોગ કરી રહ્યા છીએ. અન્ય શહેરોમાં પણ ક્યાંક ને ક્યાંક આનો ઉપયોગ થતો જ હશે.
હવે પછીનું શું આયોજન છે? અગાઉ હવે આપણી ત્યાં બી જે બ્યુટિફિકેશન કર્યા પછી તળાવ પણ ઘણા છે, એમાં પણ જળચર છે, તો એના માટે પણ આપનું એવું કોઈ આયોજન ખરું કે હાલના તબક્કે ખાલી એકલું સુરસાગર પર ફોકસ થશે?
હાલના તબક્કે આપણે સુરસાગર પર આનું પહેલું ઇમ્પ્લિમેન્ટ કર્યું છે. ઇમ્પ્લિમેન્ટ થયા પછી 100% સિસ્ટમ કાર્યરત થશે. એને કાર્યરત કર્યા પછી શહેરના અન્ય તળાવોમાં જળચર જીવો માટે આ સિસ્ટમની જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં ત્યાં આપણે એને તબક્કાવાર લગાવીશું.
ડ્યુરેબિલિટીનું શું
ડ્યુરેબિલિટીમાં આ સિસ્ટમમાં હાલમાં જે આપણે કામગીરી કરી રહ્યા છે એમાં એક વર્ષનું મેન્ટેનન્સ પાર્ટ કોન્ટ્રાક્ટરના સ્કોપમાં છે, એટલે વર્ષ દરમિયાનનું કંઈ પણ મેન્ટેનન્સ હશે એ કોન્ટ્રાક્ટર સ્કોપમાં હશે. અને બીજું કે એરેશન સિસ્ટમ જે છે એમાં નોર્મલી એક ઓક્સિજન પ્લાન્ટ અને પાઇપિંગને એ હોય છે, એટલે બહુ નોમિનલ પાર્ટ હોય છે. એક વર્ષ પછી આપણે ડિપાર્ટમેન્ટલી બી આનું રિપેરિંગ કરી શકીશું. જરૂર જણાશે તો આપણે કોન્ટ્રાક્ટરને ઇન્વોલ્વ કરીને O&M કરવાનું હશે તો એ પણ આપણે કરીશું.